હાશ, મારો બંટીડો હવે ફટાફટ આ બાયોડેટામાંથી ગમે તે એક છોકરી પસંદ કરી લે અને લગ્ન કરી લે. બહુ બધા બાયોડેટા ભેગા કર્યા છે લે. હે ભગવાન, બંટી આમાંથી એક દીકરી પસંદ કરી લે ને એટલે ગંગા નાયા, પછી મારી બધી જવાબદારી પૂરી થઈ જાય. બંટી દીકરા, એ બંટી દીકરા.
હા, બોલો ને મમ્મી.
જો દીકરા, આ ફાઇલમાં મેં છ છોકરીઓના બાયોડેટા ભેગા કરીને રાખ્યા છે અને એમાં બધાયના ફોટાય છે. લે તું જોઈ લે અને તને જે પહેલાં ગમે ને એ કે, એના ઘરે આપણે વાત નાખી અને તારા લાગ લગ્નની વાત આગળ હાંકી, એટલે પછી હું ગંગા નાયા અને મારી જવાબદારીમાંથી હું મુક્ત થઉં અને હે મજાની ચાર ધામની જાત્રા કરવા જાઉં.
મમ્મી, મેં તમને પહેલાંય કીધું છે અને હજી એ કહું છું, મને તો બબલી જ ગમે છે અને જો હું લગ્ન કરીશ ને તો બબલી જોડે જ કરીશ. મારે કોઈ બાયોડેટા જોવાની જરૂર નથી. હવે તો મારે તમારી જોડે વાત નથી કરવી.
પણ તું કોઈ વાત સમજતો કેમ નથી? એ તારી બબલીને માવતર નથી અને ઈ એના મામાના ઘરે રહીને મોટી થઈ છે. હવે એ લગ્ન કરે પછી તારે તો કોઈ હારું જ ના રહે ને, ને તારું માન સન્માન કાંઈ ન રહે. તું સમજતો નથી, એને માવતર નથી એટલે પિયર નથી, પિયર નથી એટલે એને કોઈ ઘર નથી. એટલે મારે એવી મનુષ્ય છોકરી જોઈ જ નહીં કે ઉમ, જન્મી એવી તરત એની માને ખાઈ ગઈ અને એના બાપાય મરી ગયા, અને વળી એટલું તો ઓછું હતું તે એનો ભાઈ વળી બે વર્ષ પહેલાં એક્સિડન્ટમાં મરી ગયો. મારે એવી છોકરી જોઈ જ નહીં. એવી દીકરી મારા દીકરા જોડે ક્યારેય ન પરણાવું.
મમ્મી, તમે સમજો તો ખરા, એક તો એ જન્મી ત્યારથી એને કોઈ પ્રેમ નથી મળ્યો અને હવે હું એને છોડી દઉં તો એને તો માણા ઉપરથી વિશ્વાસ જ ઉડી જાય. અને વાત બીજી કે એને માવતર નથી એમાં એનો શું વાંક? એ જતા રહ્યા ભગવાનના ઘરે એમાં એનો શું વાંક? એની શું ભૂલ છે? અને એણે આજ સુધી આટલું બધું સહન કર્યું છે ને પારકા ઘરે રહીને મોટી થઈ છે. હજી જો એને એનો પ્રેમ નહીં મળે તો એ બચારી ક્યાં જશે? અને જો એને મા નથી તો એ આવીને તને જ મા સમજશે અને એ સારું ને ક્યાંય ન જાય. આપણે એને ક્યાં મોકલવી છે? આ એનું તો ઘર છે. અને મારા માન સન્માનની વાત રહી તો એ તો તમારા નજરમાં મારું માન એ જ મારે દુનિયાની નજરમાં માન. મારે કોઈ દુનિયાની નજરમાં માન જોતું નથી. મમ્મી, તમે સમજો અને માની જાઓ, હું બબલી સિવાય કોઈની જોડ લગ્ન કરવાનો નથી.
એક, બે ને ત્રણ. તારે આ ઘરમાં જો વહુ જોતી હોય અને લગ્ન કરવા હોય તો આ છ માંથી એક દીકરી પસંદ કરજે. બાકી હું બબલીને તો આજે નહીં લાવું ને કાલે નહીં લાવું. જા, તાર થાય ઈ કર લે. એવી મનહૂસ ને અપશુકનિયાળ છોકરી મારે ના જોઈએ. મારે એકનો એક દીકરો તું છું અને આ ઘરનો વારસદાર છું. આ બધું સુખ વૈભવ તારા માટે ભેગું કર્યું છે અને એવી દીકરી આવે અને ક્યાંક તને ગળી જાય તો બાપા, હે ભગવાન, ભગવાન, ભગવાન.
લે મમ્મી, જીવવાનું ને મરવાનું તો ભગવાનના હાથમાં છે. તું આખો દી રામ નામ લેશો અને તું આવું માને છો? હે, ભગવાનના ભગત હોય એ આવું વિચારે? મરવાનું હોય તો એ મરવાનું હોય, એમાં કાંઈ મનહૂસ ને એવું બધું કાંઈ હોય જ નહીં. મમ્મી, હું તો લગ્ન બબલી જોડે જ કરીશ, મારે બીજી કાંઈ વાત નથી કરવી. અને તારે લાવવી હોય તો તું બહુ લઈ આય, તું તારે જા.
આ છોકરો ક- કલમનો કજ મંડી પડ્યો છે, સમજતો જ નથી એક વાતને. મારા ઘરમાં ઈ બબલી જોઈ જ નહીં મને, સમજી ગયો?
તારું ઘર તો પછી હશે, આ પેલા મારું ઘર છે, સમજી ગઈ? તું નીકળ પેલા બારી, મારો દીકરો ક્યાંય નહીં જાય. હમણાં તો કીધું એકનો એક મારો દીકરો છે, આગળ પાછળ કોઈ નથી. તો નીકળવું હોય તો તું નીકળ, એ તો આ ઘરનો વારસ છે, બરાબર? હું અને બંટીડો મારો અને બબલી ત્રણે રહેશું.
આ બાપ દીકરો ભેગા થઈ ગયા છે, હવે મારું કંઈ નહીં હાલવા દે. પણ તમને કાંઈ સમજ પડતી નથી. આ પરિવારને જોવાનું હોય, સમાજને જોવાનું હોય, અને એ માવતર વગરની દીકરી હું દહેજ લઈને આવવાની હતી અને અહીંયા આવીને ખોટા ખર્ચા કરાવવાની છે. તમે સમજતા જ નથી. દહેજ નામે ફૂટી કોળીએ નથી લાવવાની.
તે તો કીધું હમણાં કે આપણી જોડે બહુ માલ મિલકત છે અને એકનો એક દીકરો છે, તો આપણે દહેજને કરવું જ છે શું? અને આપણો દીકરો રાજી ને એમાં આપણે રાજી, બરાબર? હાલ તું અને હાલ બંટી, આપણે બે બબલીને બબલીના મામા ને મામીને મળી આવી છીએ અને લગ્નનું નક્કી કરી આવી છીએ. હો મારા દીકરા, તું આવે છો કે અમે બે જાવી? ધન્યવાદ પપ્પા.
મને તો ખબર જ હતી કે આ બાપ દીકરો એક થઈ જાહે અને પછી મારું નહીં માન રહેવા દે, નહીં સન્માન રહેવા દે, અને મારું ક્યાંય હાલવા નહીં દે, અને નાક કપાવશે એ જુદું સમાજમાં. એના કરતાં હાલ ભેરી જવા દે મને. હું આવતો શું હારે, પણ જો બંટીડા, બબલી જોડે હું વાત કરીશ અને મારી થોડી શરત છે, એ માની જાહે તો જ હું એને મારા ઘરની વહુ બનાવીશ, સમજો ને?
હા મમ્મી, મને તમારી શરત મંજૂર છે. હાલો હાલો. આમ પહેલેથી ડાય થઈ જતી હો તો હાલ ત્યારે.
અલા સાંભળો છો, તમારું ફેવરેટ આજ તો મેં દહીં વડા બનાવ્યા છે. હાલો હાલો જમી લ્યો.
શું બબલી, તું મારું નસીબ છો. જ્યારથી આવીને ત્યારથી હું એટલો ખુશ રહું છું, એટલો ખુશ રહું છું ને, મારી તો જિંદગી જ બદલાઈ ગઈ છે. હું બહુ ખુશ છું, બહુ જ ખુશ છું.
તમારો એ ખૂબ ખૂબ આભાર આ માવતર વગરની દીકરીને અપનાવવા માટે. ને આજકાલ કોણ દહેજ વગર દીકરીઓને લઈ જાય છે, પણ તમે મને આટલો પ્રેમ આપ્યો, મમ્મી પપ્પાએ મને દીકરીની જેમ માની, તો મારું તો ભવિષ્ય જ સુધરી ગયું, મારી જિંદગી આખી સુધરી ગઈ.
આ મારો દીકરો કેટલો બદલાઈ ગયો છે. જેવા લગ્ન થયા બબલી જોડે એવો તરત જ નોકરીએથી આવ્યો નથી કે રૂમમાં ઘૂસીને ખુસુર ફુસુર ખુસુર ફુસુર ચાલુ કરી દીધું નથી. માને તો પૂછતો જ નથી કેમ છે. પહેલાં તો મારી જોડે બેહતો, વાતો કરતો, હવે તો કાંઈ સાંભળતોય નથી અને પૂછતોય નથી. હવે આ દીકરો મારો નથી રહ્યો, આ દીકરો એની બૈરી ઘેલો થઈ ગયો છે, બૈરી ઘેલો. મારે કાંઈક કરવું પડશે. પાછો કે નસીબ સુધરી ગયા છે. નસીબ તો દીકરા આ અમારા ઘરમાં તે જન્મ લીધો ને ત્યારથી સુધરી ગયા છે. જો તારા નસીબ બદલું. મમ્મીજીએ મને બેટી છોકરીની જેમ જ રાખે છે અને મને તો માય મળી ગઈ ને બાપુજીએ મળી ગયા અને જોડે જોડે ઘર પરિવાર ને તમે તો પ્રેમ કરવાવાળા છો જ. અને આટલું સરસ સાસરું તો અમે સપનામાંય નહોતું વિચાર્યું. ધન્યવાદ હો બંટી તમને.
મને તારા જેવી ધર્મપત્ની ક્યાં મળત, હે ગાંડી? હારું, હાલ જમી લઈ.
એ મારો દીકરો જ આવતો લાગે છે. લાય મારે જોવું તો પડશે કે આ દીકરો એની બીવીનો થઈ ગયો કે પછી માને યાદ કરે છે. હે ભગવાન, આ મનુષ આવી ગઈ ને ત્યારથી તો માનું તો આ માનું કોઈ માન જ નથી રહ્યું. લાગે છે કે હવે આ બુઢાપામાં ઘરની બહાર કાઢીને રહેશે બે માણસ ભેગા થઈ.
એ આજે તો મારા ફેવરેટ દહીં વડા ખાવાના છે, એ મારા બબલીના હાથના.
હાશ, થાકી ગઈ, મારી તો કઈ રહી ગઈ. હે ભગવાન, આ મારી વહુ વહુ છે, વહુ નહીં પણ દીકરી માનું છું, પણ હવે ઢળા નથી થતા. હવે હું કરું? હે ભગવાન, મને ઉપર લઈ લે કાં તો પછી વૃદ્ધાશ્રમમાં લઈ જા. હવે મારાથી આ વહુના અને દીકરાના અને બધાના ઢળા નથી થતા. મારી તો કઈડ રહી ગઈ. કઈડમાં તો એવો આંસકો આવ્યો છે ને, આહા હા. રોજ મારી વહુ કે એ નઈત નવું રાંધીને ખવડાવશું, પણ હું કરું હવે ભગવાન, મારાથી કાંઈ કામ નથી થતું. મારી વહુ મને ઘરમાં રાખશે કે કેમ? મારા અન્ન પાણી તો નહીં ખૂટી રહ્યા હોય ને? એ ભગવાન, મારું શું થશે?
એટલે અહીંયા હું શું જોઉં છું? આ તો મારી માં બધું કામ કરે છે ઘરનું. તો આ દાળવડા, આ દહીં વડા કોણે બનાવ્યા હશે? મારે આ તો તપાસ કરવી જ પડશે. અને આ મારી માં શું બોલે છે કે મારી જો ઢવળા કરાવે છે અને નથી થતું ને કઈ દુખે છે ને. હવે આ તો ચોખવટ કરીને જ રહીશ. હે મમ્મી, તમને શું થયું? તમે અહીંયા શું કરો છો?
કાંઈ નહીં, જો ને બટા, આજે વહુ દીકરાએ કીધું તું કે મારે ને બંટીને બેને દહીંવડા ખાવા છે. તે આ ઊભા ઊભા બધા દહીંવડા બનાવ્યા ને હુંડલો એક બાર બધા ડાઇનિંગ ટેબલ ઉપર મૂક્યા છે. તે એટલી કઈ રહી ગઈ ને કે વાત ના પૂછો. તું સવારે જતો રહે ને ત્યારનું કામ હોય છે ને છી ચાર જણા, પણ તોય ત્રણ શાક બનાવશું અને ઘરનું કામ ને બધું કરતાં કરતાં મારે બપોરે આરામે નથી મળતો. હવે મારા દાણા પાણી અહીંથી ખૂટ્યા છે બટા. હવે મને વૃદ્ધાશ્રમમાં મૂકી દે, મને માફ કરી દે, મારાથી હવે ઘરના કામ નથી થતા બટા.
પણ તમારે ઘરના કામ કરવા શું કામ પડે?
બબલી જોડે મેં વચન માગ્યું હતું કે મારે તાર જોડે બીજું કાંઈ નથી જોતું, પણ મારી મમ્મીને તારી મમ્મી માનજે અને એની સેવા કરજે, તો એ આટલુંય નથી કરી શકતી. આજે તો હું આવ્યો ત્યારે મને ખબર પડી અને રોજ હું જમું છું તો મને લાગતું જ હતું કે આ બબલીના હાથનું નથી, તમારા હાથનું જ છે. હવે ખબર નહીં કે દાળ જ આખી કાળી છે. મને તો હવે એવો ગુસ્સો આવે છે ને, મારે બબલી જોડે ચોખવટ કરવી જ પડશે. તમે આટલા ઢેડા ઢળો છો અને આજ સુધી તમે કીધું કેમ નહીં મને કાંઈ?
હું કહું બટા તને, મારે વહુ ને દીકરા વચ્ચે ઝઘડો નહોતો કરાવવો. એ બે પ્રેમથી રહે ને હંપીને રહે ને એવું જ મારો તો મત હતો. પણ હવે હું કરું, નથી થતું એટલે. અને તોય દીકરા હું તો તને કહી ના શકી, આ તો તું સાંભળી ગયો, પણ કાંઈ વાંધો નહીં, મને વૃદ્ધાશ્રમમાં રાખી દે મારા દીકરા.
વૃદ્ધાશ્રમમાં તમે નહીં, હવે જો ઘરમાંથી કોઈ જશે ને તો બબલી જશે, સમજ્યા? આ ઘર તમારું છે, અમારું પછી છે, પહેલાં તમારું છે. બબલી, ક્યાં મરી ગઈ તું?
હા બોલો ને, શું થયું? હાલો હાલો, તમારા ફેવરેટ દહીંવડા બનાવ્યા છે ને ડાઇનિંગ ટેબલ ઉપર મૂક્યા છે.
હા, પણ મમ્મી શું કહેશે? આ બધું તું ઢોળા કરાવે છે મમ્મી જોડે? અને આ તો હું રસોડામાં આવ્યો ને તે ખબર પડી, આ મમ્મી આખો દી રસોઈ કરે છે ને ઘરના કામ કરે છે, આટલી ઉંમરે તું એની જોડે ઢોળા કરાવે છો, તો તને હું કામ લાવ્યો છું? આટલી માલ મિલકત બનાવી કોના માટે? આપણા માટે. અને અત્યારે એમનાથી કામ નથી થતું તો એ તું ઢળાવશો. હવે તો મારે તું જોઈ જ નહીં. આજે એક ઘા ને બે કટકા. તું તારા તારે જ્યાં જવું હોય ત્યાં જા, મારે તું ના જોઈ.
પણ શું થયું બંટી, તો કયું મને.
મારે કાંઈ તાર જોડે વાત નથી કરવી. આ તું હું ઓફિસ જાઉં એ પછી મમ્મી જોડે બપોરની રસોઈ, વાસણ, પોતા બધું તું મમ્મી જોડે કરાવીશો અને તું રસ રૂમમાં બેસી જાશો અને શાંતિથી જલસા કરેશો, આખો દી ટીવી જોવેશો. મને બધી ખબર પડી ગઈ છે. એ હું જોઉં, વિચારું કે આટલું બધું લાઇટ બિલ કેમ આવે છે, આટલું નેટ કેમ વપરાઈ જાય છે તારા ફોનનું, પણ હવે ખબર પડી મને.
તમે આવ્યા ત્યારે રૂમમાં હું બેઠી હતી, પણ આપણો કબાટ સાફ કરતી હતી. અને વાત રહી રસોઈની, તો હું તો દહીંવડા બનાવી ડાઇનિંગ ટેબલ ઉપર મૂકીને જ ગઈ છું. મમ્મીજી કાંઈ નથી કરતા, તમારી કાંઈ સમજવા ફેર થયો છે. પૂછો મમ્મીજીને, આ ઊભા રહ્યા. દીકરા હવે તો મેં કીધું ને તને, મારા દાણા પાણી ખૂટ્યા છે. જોયું, આટલો તને મોટો કર્યો, આટલો તને સક્ષમ બનાવ્યો, આટલી આટલી મિલકતો ભેગી કરી, એમનામ નથી થતું. બધા બહુ ઢોળા ઢેડા છે અને બહુ મજૂરી કરી છે અમે જવાનીમાં, અને હજી એ કરું છું, અને તોય મને ખોટી પાડી વહુએ અને મારું અપમાન કર્યું અને મને જૂઠી પાડીને મારા ઉપર જૂઠો આરોપ મૂકે છે. હવે તો મારે આ ઘરમાં નથી રહેવું, અહીંયા મારા દાણા પાણી ખૂટી રહ્યા છે. તમ તાર તમે બે જલસાથી રહ્યો, મારે અહીંયા નથી રહેવું.
મમ્મી, તમે સહેજે ચિંતા ના કરો. હવે મારે તો બબલીનો વારો લેવો પડશે. તમારે અપમાન કરે છે, તમારી સામે બોલે છે, તમને નીચા બતાવે છે અને તમને ખોટા સાબિત કરે છે. હવે મને અ, તારી ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છું. તે મમ્મી જોડે આવી હાલત કરી. મમ્મી મમ્મીને તે માં ન માની તો કાંઈ નહીં, પણ સાસુ તો માની શકતી હતી ને, તે આવો વ્યવહાર કર્યો. આ તો મને અત્યારે ખબર પડી. છ છ મહિના થઈ ગયા પણ મને કાંઈ ખબર નહોતી.
પણ તમે વિચારો એવું નથી. હું દહીંવડા બપોરથી જ બનાવીને ફ્રીજમાં મૂકી દીધા હતા, ઠંડા ભાવે ને એટલે. અને જ દહીં જીરીને બે ચટણીઓ બધું ફ્રીજમાં મેલી દીધું હતું. અને પછી થયું કે હું કબાટને એવું હમું કરી નાખું અને બીજું વધારાનું કામ કરતી હતી. તમારી કાંઈક સમજવા ફેર થયો છે. મમ્મીજી, કયો તો ખરા તમે, તમારી કાંઈક ભૂલ થાય છે. મેં મમ્મીજીને કાંઈ કામ નથી બતાવ્યું અને હું જ બધું કામ કરું છું. હવા ટિફિન, રસોઈ, તમારો નાસ્તો કોણ બનાવે છે? હું તો બનાવું છું. જોયું દીકરા, જબાન લડાવે છે ને? મને હજી સાચું નથી પડવા દેતી, મને ખોટી જ બનાવે છે અને મારા ઉપર આરોપ મૂકે છે. અને મને તો બધા વચ્ચે આ ખોટી પાડે છે અને મારા ઉપર આરોપ મૂકે છે અને મારા ઉપર અત્યાચાર કરે છે. કાંઈ વાંધો નહીં બટા, મેં તમને બેને લગ્ન કરીને જોડે રાખીને ખુશ જોવા માટે લગ્ન કરી દીધા હતા. હું અહીંથી નીકળી જાઉં છું. હું જ કાંટો છું ને, હું જ અહીંથી નીકળી જાઉં છું. તમે તમારે તમે બે પ્રેમથી જીવજો અને ભગવાન કરે તમે આરામથી સુખી જિંદગી વિતાવશો. મારું તો હું છે, હું તો ખરતું પાન છું. અને મારા ઉપર આરોપ મૂક્યો ને એ હવે તો મારાથી સહન નહીં થાય બટા, મારે અહીંથી જવું જ પડશે. હવે હું ના રહી શકું અહીંયા, એક ગ્લાસ પાણીનો ના પી શકું. મારો બંટીડો દીકરા, તારા આધારે મારે જિંદગી કાઢવાની હતી. તું એકનું એક સંતાન છો, તને કેટલી મહેનત કરીને આગળ વધાર્યો અને સક્ષમ બનાવ્યો તો મને ખબર નહોતી કે મારે આ દી જોવા પડશે. પણ કાંઈ વાંધો નહીં, મારે તમારા બે વચ્ચે કાંઈ ભાગલા નથી પડાવવા. તમે બે રસી ખુશીથી રહેજો.
મને તો એવું થાય છે ને બબલી, કે અત્યાર ને અત્યાર તને આ જ જમીનમાં દાટી દઉં. બીજું તો કાંઈ થતું નથી મને. મેં ક્યારેય તને આવી નહોતી વિચારી અને આવું કરવા માટે હું તને લાવ્યો તો. તું કમસે કમ મારી માને મા ન બનાવી શકતો કંઈ નહીં, સાસુ સમજીને એમનું માન તો કર. તે એમને ખોટા ગણ્યા, તેમની ઉપર અત્યાચાર કર્યો, તે એમના ઉપર જુલમ ગુજાર્યા ને આટ આટલા કામ કરવા છતાં તે એમને કામવાળી થઈને રાખ્યા. અને એ પાછું તું હું વિચારસ તારા મનમાં, હે? નીકળ અહીંથી મારા ઘરમાંથી.
<laughs> પણ તમે સાંભળો તો ખરા, મમ્મીજી કે એમાંનું કાંઈ સાચું નથી.
હજી તું મારી મમ્મીને ખોટી સમજેશો, હજી ખોટી બતાવેશો. તું આરોપ મૂકેશો ને અત્યાચાર કરેશો. જા તું મમ્મીજી જોડે, મારી મા જોડે જઈને અત્યાર ને અત્યાર તું માફી માગી લે, બાકી નીકળ અહીંથી. તને તો જીવતી ના જોવું આજ તો.
કાંઈ વાંધો નહીં, હું માફી માગી લઉં છું. હે ભગવાન, કોઈને આવા દી ના બતાવતો.
હે મારા વાલા, મેં કેટલી રાત દી ઉજાગરા કરી મારા દીકરાને ભણાવ્યો, ગણાવ્યો, કાબિલ બનાવ્યો અને સક્ષમ બનાવ્યો. મેં એક રૂપિયો નથી વાપર્યો અને મારા દીકરા માટે ભેગું કર્યું. હે ભગવાન, મારા દીકરાને ને વહુને ખુશ રાખજો, એ બેની જોડી અખંડ રાખજો. હવે મારા અન્ન પાણી અહીંથી ખૂટ્યા છે અને વૃદ્ધાશ્રમમાં જાઉં છું, પણ મેં કદી નહોતું વિચાર્યું કે મારો બુઢાપો આવી જગ્યાએ વીતશે. હે ભગવાન, મારી બબલી વહુને દીકરો દેજો અને એને ઉછેર કરવા માટે એનામાં શક્તિ દેજો. હે ભગવાન, મેં એને ક્યારેય વહુ નથી સમજી, મેં એને હંમેશા દીકરી સમજી છે અને દીકરી સમજીને જ માની છે. પણ કાંઈ વાંધો નહીં, એના નસીબ હારા હશે. ભગવાન એને હંમેશા સુખ દેશો અને એનું દુઃખે મારા ભાગે આપી દેશો. હંમેશા મારા દીકરાને ખુશ રાખજો.
જોયું તે જોયું, મારી માં અ, આપણી પાછળ કેટલું સારું વિચારે છે. આને માં કહેવાય. માનો પ્રેમ તે કોઈ દી જોયો જ નથી, એટલે તને શું ખબર પડે? તે કદી માવતરનો પ્રેમ જ નથી જોયો, કદી તું કુટુંબમાં રહી જ નથી, કદી તે કોઈ ઉછેરમાં તારા આવ્યું જ નથી આવું કાંઈ, એટલે તને પ્રેમ હું ખબર જ નથી પડતી. જોયું તે આટ આટલા વ્યવહાર ખરાબ કર્યા, મારી માને નીચી બતાવી અને અત્યાચાર કર્યા, તોય તે મારી માં તારું ને મારું કેટલું સારું વિચારે છે. કહેવત છે ને, મા ઈ માં બીજા વગડાના વા. મેં તારા ઉપર વિશ્વાસ કર્યો ને મારી મા ઉપર નહીં, એ મારી ભૂલ હતી. નીકળ અહીંથી.
મને એવું ના કરશો, હું ક્યાં જઈશ? લો, હું મમ્મીજીની માફી માગી લઉં છું. મમ્મીજી, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. મેં તમને સાસુ ગણ્યા, હું હવે તમને મા સમજીશ. મમ્મીજી, મારા કુટુંબમાં મા બાપનો મને પ્રેમ નથી મળ્યો, એટલે હું ખબર પડે મા કોને કહેવાય. મમ્મીજી, મને માફ કરી દો. એ મારી વાલી દીકરી, તું તો મારી દીકરી છો. ભગવાને મારું એક ઈચ્છા હતી કે મને દીકરી મળે અને દીકરીના રૂપમાં ભગવાને મને તને આપી દીધી. મેં તો ક્યારેય તારું ખરાબ નથી વિચાર્યું, મારી વાલી દીકરી. ભલે દીકરા, ભૂલ તો માણસથી જ થાય ને, કાંઈ વાંધો નહીં, હવે શીખી જાજે હો બેટા, કાંઈ વાંધો નહીં, હું તને બધું શીખવાડી દઈશ. અને ભલે તું મને માં સમજે કે ના સમજે, મેં તો તને કાયમ પોતાની દીકરી જ સમજી છે. બટા, ભૂલ તો માણસથી થાય, સાની રહી જા મારી દીકરી.
જોયું તે જોયું બબલી, આને માં કહેવાય. તે આટ આટલા અત્યાચાર કર્યા, આટ આટલા કામ કરાયા કામવાળાની જેમ, અને તોય માએ તને એક મિનિટ ન કરી માફી આપતા, અને તોય એ તને વહુ નહીં ને દીકરી સમજે છે.
માં, ચિંતા ના કરો, તમારે ઘર છોડીને ક્યાંય જવાની જરૂર નથી. ઘર છોડીને કોઈ જશે ને તો હું જઈશ, ભલે મારું જે થવું હોય થાય, મારે જ્યાં જવું પડે ત્યાં હું જઈશ, પણ હું તમને દુઃખી નહીં થવા દઉં માં. હું તમને માં જ સમજુ છું, સાસુ નહીં પણ હું મારી સગી માં જ સમજુ છું. મેં ક્યારેય માનું દુઃખ, મેં માનો પ્રેમ નથી જોયો, એટલે હે મમ્મી, હું શું કહું, મને જ કાંઈ સમજણ નથી પડતી. કાંઈ કહેવાની જરૂર નથી દીકરી, હું બધું સમજી ગઈ છું. સાની રે મારી વાલી દીકરી. અને બીજી વાત, કોઈએ ક્યાંય જવાની જરૂર નથી. હું નથી જાતી અને તારે ક્યાંય નથી જવાનું. ભલે માં.
જોયું તે બબલી, જોયું? આને માં કહેવાય. એક મિનિટ માફી આપતા ના કરી અને તે કેટલા સમયથી મારી મા ઉપર અત્યાચાર કર્યા અને આજે તો હદ થઈ ગઈ, તે મારી માને ખોટી પાડી. તો એ મારી માએ એક મિનિટ ના થઈ તને માફ કરતા ને હજી એ તને દીકરી માને છે. હજી સમય છે, સુધરી જજે. બાકી સમય જ તને બતાવશે કે કેવી હાલત થાય છે.
મારી ભૂલ થઈ ગઈ, તમે મને માફ કરી દેજો. બબલીને વિચાર આવે છે કે જે ભૂલ મેં કરી જ નથી, મેં મારા સાસુને સાસુ નહીં અને મા સમજ્યા છે, તો આ બધું શું થઈ રહ્યું છે અને એની મારે માફી માગવી પડે છે કે જે ભૂલ જ મેં નથી કરી, અને આ બધું શું ઊભું થયું છે? આ કઈ રીતનો સાસુમાનો પ્લાન છે? કાંઈ સમજાતું નથી. આગળનું ભવિષ્ય મારું કેવું હશે અને શું થશે અને સાસુમા મનમાં શું વિચારે છે, કાંઈ ખબર પડતી નથી. હે ભગવાન, તમે જ હવે મારા કરતા હરતા છો, તારણહાર છો, મારી રક્ષા કરજો. મારે તો કોઈ માવતરે નથી, હું જઈશ તો જઈશ ક્યાં? હે ભગવાન.
જો બબલી, તું મને પ્રેમ કરીશ અને હુંય તને પ્રેમ કરું છું, એ વાત સાચી છે. પણ હવે મારી માનું માન જળવાઈ રહે ને એ તારા હાથમાં છે અને તારે ધ્યાન રાખવાનું છે. બાકી મારાથી ભૂંડો કોઈ નહીં થાય. એક મિનિટ નહીં થાય હું તને આ ઘરમાંથી બહાર કાઢતા.
હા હા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. તને કોણે હક આપ્યો છે? અને તું આટલો મોટો ક્યારથી થઈ ગયો કે આટલી ગઢીમાં બેઠી છે અને તારી બૈરીને તું આટલો બધો ખખડાવે છો? હે, એ મારી વહુ છે અને મેં એને વહુ નથી માની, દીકરી માની છે. તો એનું માન જળવાય ને, સન્માન જળવાય ને, એ આપણી ફરજ છે. એટલું તને મેં શીખવાડ્યું છે, ખબર નથી પડતી?
જોયું બબલી, જોયું? માં આને કહેવાય. તે તો કદી માનો પ્રેમ જોયો નથી એટલે તને શું ખબર પડે? આને માં કહેવાય કે કેટલું ધ્યાન રાખે છે. અને એ તો માં તો એને કહેવાય જે દીકરાનું માન, સન્માન, પ્રેમ અને આખી જિંદગી વ્યતીત કરી દે ને તોય તે માફ કરતા એક મિનિટ ન લગાડે. આહા હા, મા મા ને મા, મા તે મા ને બીજા બધા વગડાના વા. સમજાય છે તને કાંઈ? હજી સમજી જાય છે તો જગ સુધરી જશે અને જીવન એ સુધરી જશે.
હું તો તમને શું કહું, મારું જગ ને જીવન બે હવે તો ડૂબવાની તૈયારી હોય ને એવું લાગે છે. જે વાતની મારી કાંઈ ભૂલ જ નથી એ વાત અત્યારે મારે સહન કરવી પડે છે. હું તો આખો દિવસ કામ કરું છું, મમ્મીજીને માન આપું છું, સન્માન કરું છું, પણ હે ભગવાન, હવે શું થવા બેઠું છે? ફરી ભૂલ નહીં થાય આવી, મને માફ કરી દો બંટી.
હવે ધ્યાન રાખજે, બાકી મારાથી ભૂંડો કોઈ નહીં થાય.
હા, હું જાઉં છું મમ્મીજી.
હાશ, હવે મારા મનમાં શાંતિ થઈ. મને તો એટલી ચિંતા થતી ને, જેવો નોકરીથી આવે ને દીકરો બેડરૂમમાં જતો રહે, વહુ કે એટલા વાના કરે, વહુ કે ઘરે ખાવશે તો ઘરે જમે, બહાર જમવું છે તો બહાર જમે, ઘરનું બધું પડ્યું રહે. ત્યારથી મને તો દિલમાં ચિંતા થતી, રાતથી નીંદર ના આવતી કે હવે તો આ દીકરો બૈરી ગયેલો થઈ ગયો છે. શું તમને એવું થાય છે? પણ હવે મારા મનમાં શાંતિ થઈ કે આ દીકરો મારો જ છે અને એની બૈરી કરતાં વધારે આ માને પ્રેમ કરે છે. રાધે રાધે મિત્રો, તો આ અમારી સ્ટોરી અને કહાની તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમારી જોડે કાંઈ વિચાર હોય કે તમારી રિયલ ઘટના હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો અમે એના ઉપર વિડીયો બનાવીશું. તો આવજો.